Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે જે માર્કેટમાં જે મળતું હોય છે, જે આયુર્વેદિકની અમુક મોટી બ્રાન્ડ અત્યારે બની ગઈ છે, જેણે આ જ ફેસ પેકને લઈને ઘણા બધા એવોર્ડ્સ જીત્યા છે, એના આ મેં અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ છે એમાં રીડ કર્યા હતા એ, અને બાકીના મેં મારી રીતના એનાથી ફાર બેટર આપણી સ્કિનમાં સેટ થાય એવી રીતના બનાવ્યું છે આ સૌંદર્ય ubtan. તમે આને આરામથી બનાવીને 6થી 8 મહિના કે વરસ જેવું પણ તમે યુઝ કરી શકો છો અને તમે કહેશો મને કે ખરેખર આ જોરદાર વસ્તુ છે. અને જેના લગ્ન હોય ને કે પ્રસંગ હોય, ઘરમાં કોઈ પણ વસ્તુ હોય, એણે તો આ વસ્તુ યુઝ કરવી જ જોઈએ. અને આમાં કંઈ આપણું ખાસ એટલું બધું કંઈ 500 રૂપિયાની વસ્તુ કદાચ જતી હશે, પણ એની સામે તમારી એ 500 રૂપિયામાં તમારી પાસે બનશે લગભગ 300થી 400 ગ્રામ જેટલો પાવડર. જ્યારે તમે બહાર, એ હું જે કંપની કહું છું એ હું નામ નથી લઈ શકતી, પણ એ જે મોટી બ્રાન્ડ જે છે એ 80 ગ્રામ પાવડરના 1200થી 1300 રૂપિયા એની પ્રાઇસ છે. તો તમે સમજી શકો છો. અને જેવા ઘણા માણસો હશે જે મારા જેવા હશે કે આ બધી વસ્તુઓ લક્ઝુરિયસ વાપરવાની શોખ ઘણો હોય, પણ એ આપણા પોકેટને ખૂબ જ ભારી પડતું હોય છે. તો એના માટે મેં આ એક તમારી સાથે શેર કર્યું છે આ પાવડર ubtan, સૌંદર્ય ubtan powder છે. તો એને પ્લીઝ તમે બનાવજો. હવે એમાં કઈ કઈ ઇન્ગ્રીડિયન્ટ્સ, અને આ બધા એટલા મિરેક્યુલસ ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને કે તમે એનું વાંચશો ને આયુર્વેદિક બુકમાં કે તમે ગૂગલ પણ સર્ચ કરશો ને તો પણ તમને ખબર પડશે કે સ્કિન માટે કેટલું બેનિફિશિયલ છે આ. તો એકવાર મારા કહેવાથી આ વસ્તુ તમે બનાવજો અને યુઝ કરજો. હવે આમાં કેવી રીતના શું શું આપણે યુઝ કર્યું છે એ આપણે હવે હું તમને જણાવું છું. અહીંયા મેં સૌંદર્ય ubtan બનાવવા માટે 3 ચમચી જેટલું, એટલે અપ્રોક્સિમેટલી 30 ગ્રામ જેટલું મેં ચણાની દાળ લીધી છે. ચણાની દાળ તમને ખબર જ છે કે પહેલાંના જમાનામાં આપણા જે દાદી નાની હતા એ લોકો એનાથી વોશ કરતા હતા ફેસ. ક્યાંય પણ જવું હોય આ તે તો ચણાના લોટથી કે એમ પોતાની સ્કિનને ફેસ ઉપર ને એમ આખા બોડી ઉપર એ લોકો લગાડી લેતા હતા અને જેનાથી એ લોકોને સરસ ગ્લો આવી જતો હતો. પછી મેં અહીંયા 3 ચમચી એટલે કે 30 ગ્રામ જેટલી જ અહીંયા મસૂર દાળ લીધી છે. એનું પણ એ જ તમારી સ્કિનને લાઇટન કરે છે, બ્રાઇટન કરે છે. અને આ એક ધારો કે ચણાનો લોટ છે તો એ ઓઇલી સ્કિન માટે કામનું છે અને મસૂર દાળ છે એ સ્કિનને મોઇશ્ચર કરશે. એટલે બે 2 ઇન 1 છે, બે સ્કિનવાળા આ યુઝ કરી શકે એટલા માટે જ આપણે એવો પાવડર બનાવીએ છીએ જેનાથી કોમ્બિનેશન સ્કિન હોય, ઓઇલી સ્કિન હોય કે ડ્રાય સ્કિન હોય, આ બધા માટે ઉપયોગી છે આ ubtan, સૌંદર્ય ubtan. અને આને બનાવીને તમે 6-6 મહિનાના બેચ બનાવીને રાખી લો તો તમારી સ્કિનમાં બીજા કોઈ જ વસ્તુની જરૂર નહીં પડે. હવે આપણે એની અંદર જે ઉમેરીએ છીએ હું બતાવું તમને.
અહીંયા મેં 3 ચમચી જેવું એટલે કે 30 ગ્રામ જેટલું મેં ગુલાબનો પાવડર, ગુલાબની પાંદડીઓ હોય ને એમાં રોઝ પેટલ પાવડર એ નાખું છું હું. એ સ્કીનને તમારે મસ્ત કુલિંગ ઇફેક્ટ આપશે અને સ્કીનના 1000થી ઉપર પ્રોબ્લેમ કંઈ પણ હશે ને એ બધા સોલ્વ કરે છે અને સ્કીનને સ્મૂથ અને એકદમ સરસ બનાવે છે. એટલે અહીંયા મેં 3 ચમચી જેવું ગુલાબનો પાવડર લીધો છે. હવે અહીંયા મેં 3 ચમચી એટલે કે 30 ગ્રામ જેટલો મેં ચંદન પાવડર લીધો છે. હવે ચંદન પાવડર તમને ખબર જ છે, આયુર્વેદના પ્રમાણે જોવા જાઓ તો સ્કીનની બધી તકલીફો દૂર કરે છે તમને. અને ખાલી કંઈ નહોતું ત્યારે બી આપણે ગોપીચંદન છે કે ખાલી ચંદનનું લાકડું ઘસીને પણ દૂધમાં તમે એનો પેક લગાડી શકો, એવી રીતના પણ તમે તમારા સ્કીનને કરી શકો છો નરિશ. એટલે અહીંયા મેં 3 ચમચી જેવો ચંદન પાવડર લીધો છે. અહીંયા 3 ચમચી જેવું મેં એટલે કે 30 ગ્રામ જેટલો મેં લીમડાનો પાવડર લીધો છે. કડવા લીમડો જે આવે છે ને એનો પાવડર છે. હવે આ તમારા ખીલ થઈ ગયા હોય, કોઈ એન્ટી ફંગસ પ્રોપર્ટી હોય છે આની અંદર, એન્ટી ફંગલ પ્રોપર્ટી, એટલા માટે તમારા સ્કીનમાંથી કંઈ પણ ખરાબ તત્વ હશે, ધારો કે ખીલ થઈ ગયા છે, કોઈ ફોડલીઓ થઈ ગઈ છે, એ બધું દૂર કરશે આનાથી અને ઇન્ફેક્શનથી બચાવે છે. એટલે 3 ચમચી જેવું મેં એ લીધું છે. પછી અહીંયા મેં સ્કીનને લાઇટન અને બ્રાઇટન કરે એના માટે લીંબુની છાલનો પાવડર છે, લેમન પીલ પાવડર, એ 30 ગ્રામ એટલે કે 3 ચમચી જેવો મેં લીધો છે. એ એટલા માટે કે તમારી સ્કીનને લાઇટન અને બ્રાઇટન કરશે અને સ્કીનને ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે. એટલે તમે લીંબુનો પાવડર, લીંબુની છાલનો લઈ શકો છો, અથવા તો તમારી પાસે જો ઓરેન્જ પીલ પાવડર હોય તો પણ તમે એ લઈ શકો છો. અને આ તમે નાખજો જ, એટલે આપણે કંઈ બહુ બધી વસ્તુઓ પહાડો પર ચડીને લાવવાની જરૂર નથી, જડીબુટ્ટીઓ આટલી આટલી વસ્તુઓ તમે નાખીને તમે એમ કહેશો જ્યારે આ પતશે એટલે કે બહુ જ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે. પણ જ્યારે આપણે મોંઘી કોઈ માર્કેટ બેઝ વસ્તુઓ તમે બહાર જોવા જાઓ તો એ 1150થી 1200 રૂપિયાનું ubtan આવે છે, સૌંદર્ય ubtan. એ હું નામ નથી લેતી કઈ બ્રાન્ડ, પણ મોટી મોટી બ્રાન્ડ છે જે આયુર્વેદિક વસ્તુઓ વેચે છે, તો એના આપણે લઈ નથી શકતા. મારા જેવા એવા ઘણા લોકો હશે કે જે આપણે ઈચ્છા ધરાવીએ છીએ પણ નથી લઈ શકતા હોતા અને ખરેખર મોંઘું જ હોય છે. હવે એ જ ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે આપણી રીતના થોડોક ઉમેરો કરીને એનાથી બેટર આપણે કંઈક આપણા માટે બનાવી શકીએ છીએ. તો એના માટે જ મેં આ પ્રયોગ કર્યો છે અને ખરેખર આનો બહુ જ સરસ ઇફેક્ટ છે. એમાં જેના લગ્ન હોય ને કે કોઈ પ્રસંગ હોય આ તે, તમારે એણે તો આ કન્ટિન્યુઅસ વીકમાં 2થી 3 વખત લગાડી અને તમારે એને 3 મહિના સુધી કે 2 મહિના સુધી કન્ટિન્યુઅસ લગાડજો એમ. હું તો કહું છું કાયમની એક આદત પાડી દેશો ને તો સ્કિનમાં ક્યારે કોઈ પ્રોબ્લેમ જ નહીં આવે. હવે અહીંયા મેં 30 ગ્રામ એટલે કે 3 ચમચી જેવું મેં આ ચારોળી લીધી છે. હવે તમને ખબર જ છે કે ચારોળી એ મિની બદામ કહેવાય છે. આપણે બદામ ઘણી વખત બહુ લઈ ના શકીએ કે એવું હોય, ચારોળી બી મોંઘી જ હોય છે, પણ છતાં તમારી સ્કિન ઉપર જે પ્રોબ્લેમ્સ ક્રિએટ થયેલા હોય ને, પિમ્પલ્સ છે, આ છે તે છે, એને તમે ખાલી દૂધમાં બી ચારોળી મિક્સ કરીને તમે લગાડો ને તો પણ તમારી સ્કિનમાં ખૂબ જ સરસ ઇફેક્ટ આપતી હોય છે. અને એના માટે જ મેં આ ચારોળી નાખી છે. તમારી સ્કિનમાં જે ટેનિંગ થઈ ગયું હોય એ પણ દૂર કરે છે અને આ એકદમ લક્ઝુરિયસ તમારો પાવડર બનીને રેડી થશે. એટલે તમે ખરેખર આ બધી વસ્તુઓ નાખજો જ. પછી અહીંયા મેં એક ના અડધો ટુકડો જેવો જાયફળ નાખ્યું છે. હવે જાયફળ છે એ તમારી સ્કિનમાં કોઈ પણ બ્લેમિશ થઈ ગયું હોય, કોઈ સ્કાર પડી ગયા હોય, કોઈ ડાઘા પડી ગયા હોય એને દૂર કરે છે અને એના માટે મેં અહીંયા અડધું જાયફળ નાખ્યું છે. અહીંયા મેં 2 ફૂલ ચકરી આવે છે ને, જે આપણે દાળમાં ને એમાં વઘારમાં નાખીએ છીએ, એ લીધા છે. હવે તમને નવાઈ લાગશે પણ તમે અમુક લેબલ વાંચશો ને સ્કિનના, એટલે મોંઘી વસ્તુઓ કહું એમાં, તો એમાં સ્ટાર એનિસ એટલે કે આ ફૂલ ચકરીનો યુઝ થાય છે. એ તમારી સ્કિનમાંથી બ્લેમિશિસ દૂર કરે છે, તમારી એજને ડિલે કરે છે, એન્ટી એજિંગ છે, અને ટેનિંગ થઈ ગયું હોય તમારી સ્કિનમાં તો એને પણ દૂર કરે છે. હવે આને આ બે લીધા છે મેં. તમે જે પ્રમાણે આમાં ઓછું વધતું કરો એ પ્રમાણે તમે આમાં સેટ કરી લેજો. હવે આને હું છે ને એક આવી રીતના ખાયણી દસ્તો હોય ને એમાં ઝીણા ટુકડા કરીશ એને અને જાયફળને, પછી મિક્સચરમાં નાખશું, જેનાથી આપણે વાંધો ના આવે પાવડર બનવામાં. તો તમે આ બે વસ્તુ પણ નાખજો. પછી અહીંયા 1 ચમચી મેં મેથી નાખી છે. તમને થશે કે મેથી તો હેરમાં વપરાય, પણ એ સ્કિનમાં પણ એટલી જ યુઝફુલ છે. મેથી જે છે એ તમારી સ્કિનને ટાઈટ કરે છે અને ખૂબ જ સરસ ઇફેક્ટ આપે છે, કેમ કે એનાથી તમારી સ્કિનમાં જે પણ પ્રોબ્લેમ હશે ને એ દૂર થાય છે. મેથી છે એ તમારી સ્કિન પેલા આંખની આજુબાજુ ડાર્ક સર્કલ થઈ ગયા હોય એને દૂર કરે છે, પછી મોઇશ્ચર કરે છે તમારી સ્કિનને. એટલે તમને લાગે પણ આ આપણે નોર્મલ જ એવું જ વિચારતા કે ચોખાનો લોટ, ચણાનો લોટ, બસ આટલું કરીને ubtan કરી નાખીએ, પણ આ બધી વસ્તુ જ્યારે તમે ભેગી કરો ને ત્યારે જે ઇફેક્ટ આવે ને, ત્યારે જે જાદુ બને છે ને આ સ્કિન ઉપર, એ ખરેખર જોવાનું ગમશે તમને. એક વખત પણ યુઝ કરશો ને તો તમને બહુ જ સરસ ઇફેક્ટ આવશે. અને તમે મને નીચે કમેન્ટમાં લખીને જણાવજો કે તમને કેવું રહ્યું એમ, પણ બનાવજો ખરા 100%. પછી મેં અહીંયા 1 ચમચી જેટલી વરિયાળી નાખી છે. વરિયાળી તમારી સ્કિનને કુલિંગ ઇફેક્ટ આપશે અને ટેનિંગ દૂર કરશે અને ખૂબ જ સારી ઇફેક્ટ આપશે. એટલે 1 ચમચી જેવું મેં વરિયાળી નાખી છે.
પછી સ્કિનની વાત આવે અને આપણે મુલેઠી પાવડર એટલે કે લિકોરાઇઝ ન નાખીએ એવું તો બને નહીં. એટલે અહીંયા 3 ચમચી જેવું હું લિકોરાઇઝ પાવડર નાખું છું. જેઠીમધનો પાવડર, લિકોરાઇઝ પાવડર, એનામાં એ તમારી સ્કિનને લાઇટન અને બ્રાઇટન કરે છે અને ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે. કોઈ પણ કાળા ડાઘા તે ટૂંકમાં ઓવરઓલ તમારી સ્કિન એકદમ પરફેક્ટ થશે આનાથી. જે હું તમને કહું છું ને એવી રીતના કે આ બધી સ્કિનવાળાને ખૂબ જ ઉપયોગી થવાનું છે. હવે આપણે અહીંયા એક નાની ચમચી, બહુ મોટી નહીં, એક ચમચી જેવું આપણે વાઇલ્ડ ટર્મરિક એટલે કે હળદર નાખવાની. તમારી પાસે આ ના હોય તો રૂટીન હળદર આનાથી થોડી ઓછી નાખજો, પણ એ એટલા માટે કે એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી હોય છે આમાં. અને સ્કિન આ વાઇલ્ડ ટર્મરિક જે છે પીઠીમાં વપરાય છે, એ કસ્તુરી હળદર જે છે એ તમારી સ્કિનને લાઇટન કરે છે અને બ્રાઇટન પણ કરે છે. હવે આપણે એને આ બધી જ વસ્તુને ક્રશ કરી નાખવાનું છે ગ્રાઇન્ડરમાં લઈને. હવે તમારે તમારી ઈચ્છા હોય તો આમાં તમે ચોખા નાખી શકો છો, પછી તમે આની અંદર મગ નાખી શકો છો, આખા મગ આવે ને એ પણ સ્કિનને બહુ જ બ્રાઇટન. પણ હું જે કહું છું એ જે સૌંદર્ય ubtan કહું છું એની અંદર અમુક અમુક વસ્તુઓ જે છે એ મેઇન મેં નાખી છે અને બાકી મેં મારી રીતના એડ કરીને કર્યું છે, પણ આની બહુ જ સરસ ઇફેક્ટ આવે છે. હવે આને એકદમ લક્ઝુરિયસ બનાવવા માટે અને જે ખરેખર સૌંદર્ય ઉબટનમાં હોય છે એ તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ કરજો, પણ હું નાખું છું એક ચપટી જેવું કેસર છે આ. તમે આ વસ્તુ નાખવી એવું જરૂરી નથી, પણ મેં નાખી છે અહીંયા, જેનાથી સ્કિનનું છે તમે દૂધમાં પણ લગાડીને કરશો તો પણ સ્કિન વ્હાઈટ થશે. એટલે મેં એક ચપટી જેટલું કેસર નાખ્યું છે આમાં. હવે હું તમને ગ્રાઇન્ડ કરીને બતાવું છું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણો પાવડર બનીને રેડી થઈ ગયો છે, સૌંદર્ય ubtan બનીને. હવે તમે આને જો મને આની જે ટેક્સચર છે એ ગમે છે, થોડુંક અંદર કરકરું આવશે, પણ એ તમે જ્યારે લગાડીને પેલું કરશો ને, જ્યારે સુકાશે ને પછી પાછું પાણી કે એવું લગાડીને તમે જ્યારે એને સ્ક્રબિંગ કરશો ને ત્યારે સ્ક્રબની પણ ઇફેક્ટ આવશે અને પેકની પણ આવી જશે. અને જો જેને આ સ્મૂથ ગમતું હોય એ ચાળીને પછી એને યુઝ કરે, અને બાકીનું વીકમાં એક વખત સ્ક્રબ કરવું હોય તો તમે એ રીતના કરી શકો છો. એટલી સરસ સુગંધ આવે છે ને તમે બનાવીને જોજો, ખરેખર બહુ જ સરસ આવે છે. હવે આપણે એને કાચની બોટલમાં ભરી લઈએ છીએ. અહીંયા આપણું આ સૌંદર્ય ubtan ભરાઈ ગયું છે. હવે તમે આને આરામથી 4થી 6 મહિના ઉપર યુઝ કરી શકો છો, કેમ કે આપણે બધું ડ્રાયર લીધું છે. ખાલી એટલું જ છે કે તમારે એમાં ભીની ચમચી કે એવું નથી નાખવાનું. અને મેં જે રીતના કીધું એમ, ધારો કે ડ્રાય સ્કિન હોય તો તમે આને દૂધની સાથે મિક્સ કરીને લગાડજો. મારી જેમ ઓઇલી સ્કિન હોય તો રોઝ વોટર સાથે મિક્સ કરીને લગાડજો, અને કોમ્બિનેશન સ્કિન હોય તો પણ તમે રોઝ વોટર સાથે મિક્સ કરીને લગાડી શકો છો. અને જેની એક્સ્ટ્રા ડ્રાય હોય એ દૂધની સાથે મલાઈ મિક્સ કરીને પણ આની અંદર મિક્સ કરી શકે છે, જેનાથી ખૂબ જ સરસ ઇફેક્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, મારા કહેવાથી તમે આ બનાવજો અને મને આનું તમે રિવ્યૂ શેર કરજો કમેન્ટ્સમાં. અને વસ્તુઓ ભલે ઘણી બધી છે, પણ જે તમે 1200 1100ની જે વસ્તુઓ છે, જે ખાલી 80 ગ્રામ મળે છે તમને, એ આ લગભગ તમને 200થી 250 ગ્રામ કે એનાથી ઉપર તમારો પાવડર બનીને રેડી થાય છે આનાથી. તો તમે વિચાર કરો. અને એમાં આપણો જોવા જાઓ ને તો અમુક વસ્તુ તો જો મસૂર દાળ છે અમુક હોય, પછી હળદર હોય, મેથી હોય આપણી પાસે, જાયફળ હોય છે ઘણી વખત. હા, કેસરને બધું એ ઓપ્શનલ છે, એ તમારે નાખવું હોય તો જ નાખવાનું. બાકી આટલી વસ્તુ તમે આ બધી નાખો ને, વરિયાળીને બધું, એટલે તમારી સ્કિનમાં બહુ જ સરસ ઇફેક્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.